બરોબર, જરાસંધનો મારવા ગયા હતા ને, ભીમ અને કૃષ્ણ ભગવાન બે મારવા ગયા હતા. એટલે જરાસંધ હતો ને, જરાસંધ ને બે માના દીકરા હતા, એક માનો નહોતો કાંઈ.
જરાસંધ. હમ. એવું?
હા, એમાં શું થયું, ફળ આપ્યું. મહાદેવની ભક્તિ બહુ કરતા હતા, એના નહોતા ને બાળક, એટલે મહાદેવની ભક્તિ કરતા હતો, એટલે ફળ આપ્યું. આલે કે તાર રાણીને ખવડાવીએ. એટલે આને બે રાણીઓ હતી, એટલે બેયને અડધું કાપીને દીધું, અડધું આને દીધું, અડધું આને. તો અડધો અડધા ફટાક થયા બેયને જૈનમાં. એટલે આવા મહાદેવ દીકરા દઈએ અને આપણે નથી રાખવો, આ મૂકી એવા ઉપાડી અને મહાદેવના મોઢા, આ તમારા આ વરદાન આપેલું, આ આશીર્વાદ, અમારા આવા દીકરા અડધા અડધા દીધા, અને શું અમે કેવી રીતે રાખી, આને કેવી રીતે બચાવીએ?
હમ. હમ.
એટલે પરબારા અહીંયાથી વહી ગયા. બોલી હતી ને, એક હતી ને એ રાક્ષસની હતી, રાક્ષસની દીકરી હતી.
હા.
હા, એ ગઈ ને એને પરબાર બે ફટાસિયા ભેળા કરી અને મહાદેવે કીધું ને એને પાણી છાંટે એટલે હાજર થઈ ગઈ હતી. અને પછી પરબાર મહાદેવે કીધું ને એટલે બે ફટાસિયા ભેળા કરીને પાણી છાંટ્યું ને જીવતો થઈ ગયો. અને એવો બળવાન થયો ને મહાદેવના આશીર્વાદથી કે કોઈ પતતું નહીં એને.
હમ.
આ પછી એને છેલ્લે છેલ્લે આ જીભ બહુ હતો ને બળવાન, જેને મારવા કૃષ્ણ ભગવાનને ભીમ બે ગયા છેલ્લે છેલ્લે, એ મારે હાથ ગાળવા ગયા મોર.
હમ.
એટલે એને પહોંચી ગયા. પહોંચી ગયા એટલે એનો મુંગટ હતો ને, એનો દીકરાનો, જરાસંધનો દીકરો હતો ને, એ કે મુંગટ ના, એ મુંગટ લેતા જાઓ, મારે નથી જોતો.
હમ.
એનો છોકરો ગયો, એટલે એનો છોકરો મુંગટનો હા પાડી એટલે લેતા આવ્યો.
હા.
અને ઘીરે આવ્યા એટલે ધર્મરાજા, આ તો આ હીરા સોનાનો મુંગટ કાંઈ અહીંયા લેવા હરામની આપણે અહીંયા ન લેવાય છે, માર ખાવો મારે અને કાંઈક ચીજ લઈ આવી ત્યાં આ કાં લેવા, આ કાં લેવા. ભીમ ખારો થયો, સમજ્યા? આ જેની ચીજ આવો અને માર ખૂબ મેં ખાધો ત્યાં મર્યો, અને કેટલી ફેરા માર ખાધો.
હમ.
અને પછી આ મુંગટ આવી ચીજ લઈ આવી ત્યાં કે આ ન લેવાય, આ હરામનું ન લેવાય, માર ખાવા ટાણે મને મોકલે.
હમ.
પછી ત્યાં શું કીધું ખબર હે? બે માના દીકરા હતા ને, મહાદેવે દીધા હતા પાણી છાંટ્યું એટલે મહાદેવના વરદાનથી.
હા.
એટલે જે પોપતા નહોતા ને, કૃષ્ણ ભગવાન કે મને મારી નાખે, ઢીંગા ભાંગી નાખ્યું મારું મારી મારી.
હમ.
એટલે તો કે એમ કર, હાથ વેચ ગયા, મારા સામે નજર કરજે, તને ન પત ને કઈ. તો કે ઓલી કરી નજર કઈ રીતે? તો કે કાંઈ ન મળ્યો. અને પાછો એને કીધું એક પગ ઉપર પગ મૂક, ભીમને કહે ને એક પગે પગને ખેંચ, બે ચીરાડિયા કરી નાખ અને પછી એક આમ નાખી દે, એક આમ નાખી દે.
હમ.
એટલે નાખી દીધા. રડતા રડતા આવીને ભર્યા થઈને પાછા ભીમને મારવા માંડે બે.
ભેગા. હા હા.
પછી બીજો ભીમ આગળ ગયા, ભીમ કૃષ્ણ ભગવાન આવું ને આવું કરો, માર ખાવી ગઈ, તમે કીધું એમ કર્યું તો પાછા ભેરા થઈને માર્યા. તો કે આજ ફેરે હે ને, આજ ફેર મારા આમ જોજે, એટલે પછી હું તને ચીંધી.
હમ.
એટલે પછી ભગવાન બે તને બે બાઈ ને એટલે ઓલી ખેલી ગોળે પગ ધીરી અને એક આમ નાખ્યો ને એક આમ ને ઓલો માથે હતો ને પીપળાના આડા હતા ને ઊભા હતા ભગવાન, ઓલો દેખે નહીં એમ.
હમ.
એટલે ભીમે હમું જોયું ને ઉમર પાન તોડતો બે પાન આમ ચીરા કર્યા અને એક આમ ફગાવ્યું ને એક આમ ફગાવ્યું અને પછી એક આમ ધૂની કરી ઢગલી કરી, સમજ્યા? મહાદેવની લિંગ બનાવી ધૂળની.
હમ. હા.
અને પછી રડતા રડતા આવ્યા ને બે અહીંયા મહાદેવની લિંગ આવી એટલે ઊભા થઈ ગયું, ભેરા ન થઈ ગયા એટલે મરી ગયો.
હા.
એટલે એ એનો મુંગટ હતો ને એ પછી ભીમ લીવો. એટલે મુંગટ ભીમે ત્યાં ન હોય તો ને મૂકી દીધો પટારામાં.
હમ. હમ.
અને જેથી હેમારે હાથ ગાઢવા વહી ગયા ને પરિષદ રાજા રાજ કરવા માંડ્યા ને ત્યાં મુંગટ ઓલા પટારા, હજારો પટારા હે કે આટલા બધી કુટુંબ હતું જબરું.
હા.
તો બધા પટારા હાથાણા દીધેલા પડ્યા, કાપી ગયા. જોવું તો ખરો કાંઈ કીધું કાંઈ હારી કાંઈ મૂકી ગયા ગઈડા. તો એક પટારો હાથણું તોડીને જો જોયું ને ત્યાં તો મુંગટ.
હમ. હમ.
અરે મારા લાયક અંગટ આવો પડ્યો, મને કીધું નહીં મારા દાદાએ.
હમ.
દાદા એમને વયા ગયા મારા બાપુને બધા. અને પછવાડો મુંગટ લઈ આવીને ઓયતો તી ભર્યો કરજું ગરી ગયો અંદર.
હા.
કરજું કરનું એના દિલમાં કરજુનો વાત થયો. કોઈ દી શિકાર કરવા નહોતા જતા, તેથી શિકાર કરવા ગયા, કેટલા હેંકાના જીવ માર્યા બાણથી. અને પછી આવતા હતા ને બહુ થાકીને થઈ ગયા ને તરસ લાગી કે સમી કૃષિનો આશ્રમ આવે. એટલે હાલો હાલો આશ્રમમાં પાણી તો પીતો જાવ, બહુ તરસ લાગી.
હમ.
એટલે આટલા ચકલી ઉગાડીને માલિક આશ્રમમાં ગયા.